ચૌદમી નવેમ્બરના રોજ પારડીના મોતીવાડા વિસ્તારમાં ઓગણીસ વર્ષીય યુવતી પર થયેલા દુષ્કર્મ અને તેની કરપીણ હત્યાના અગિયારમા દિવસે વલસાડ પોલીસે સિરિયલ કિલર નરાધમ આરોપીને ઝડપી પાડ્યો છે. પકડાયેલા નરાધમ આરોપીએ યુવતીની હત્યા બાદ અન્ય રાજ્યોમાં ચાર હત્યાઓ કરી હોવાનો ગુનો કબૂલ્યો હતો. ગઈ તારીખ ચૌદ અગિયાર બે હજાર ચોવીસના રોજ મોતીવાડા ગામ ખાતે રહેતી ઓગણીસ વર્ષીય આશાસ્પદ કોલેજિયન યુવતી બપોરના આશરે બે અઢી વાગ્યાના સુમારે ઉદવાડા રેલવે સ્ટેશન નજીક આવેલ જ્ઞાનમ ટ્યુશન ક્લાસીસ ખાતેથી પોતાના ઘરે જવા નીકળેલ હતી. દરમિયાન યુવતીએ પોતાના મિત્રને ફોન જોડેલ અને તેની સાથે વાત કરતી કરતી રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ ઉપરથી રેલવે ટ્રેક પાસે આવેલ પોતાના ઘરે જવાના રસ્તા તરફ જઈ રહી હતી. તેની સાથે વાત કરી રહેલ મિત્રને અચાનક ફોનમાં તેણીનું મોઢું કોઈકે દબાવેલ હોય તેવી આશંકા ગયેલ અને તુરંત જ ફોન બંધ થઈ ગયેલ, જેથી તેણે તેના મિત્ર તથા યુવતીના ઘરના સભ્યોને જાણ કરેલ અને યુવતીની શોધખોળ ચાલુ કરેલ. શોધખોળ દરમિયાન મોતીવાડા ખાતે રેલવે ટ્રેકની બાજુમાં આવેલ આંબાવાડીમાં સાંજના આશરે છ વાગ્યે આ ગુનાના ફરિયાદીને યુવતી બેહોશ હાલતમાં મળી આવેલ. ત્યાંથી યુવતીને મોટરસાયકલ ઉપર વચ્ચે બેસાડી પારડી ખાતે આવેલ મોહન દયાળ હોસ્પિટલમાં સારવાર માટે લઈ આવેલ, જ્યાં ફરજ પરના ડોક્ટરોએ યુવતી મૃત્યુ પામી હોવાનું જણાવ્યું હતું. બનાવની જાણ પારડી પોલીસ સ્ટેશન ખાતે થતાં તરત જ ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. યુવતીની લાશનું સુરત સિવિલ હોસ્પિટલ ખાતે ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરાવવામાં આવેલ, જેમાં યુવતી સાથે દુષ્કર્મ થયેલ હોવાનું તથા યુવતીનું ગળું દબાવી તેની કરપીણ હત્યા થયેલ હોવાનું સામે આવ્યું હતું. જે બાદ પોલીસે તાત્કાલિક હત્યા અને દુષ્કર્મનો ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. આ કેસને ઉકેલવા માટે વલસાડ જિલ્લા પોલીસ વડાએ ચાર નાયબ D Y S P, L C B P I, S O G P I, cyber crime P I તથા સ્થાનિક પોલીસ સ્ટેશનના દસથી વધુ પોલીસ ઇન્સ્પેક્ટરોની અલગ અલગ ટીમોની રચના કરી હતી. બનાવવાળી જગ્યા રેલવે ટ્રેકની પાસે આવેલ હતી, જ્યાં આસપાસ સીસીટીવી કે બીજી કોઈ ટેકનિકલ મદદ મળી શકે તેવી કોઈ શક્યતા ન હતી. તેમજ પાંચ ફૂટથી વધારે ઘાસથી ઘેરાયેલ જાડી ઝાંખરાવાળી અવાવરું જગ્યા હતી, જેથી સિનિયર અધિકારીના સુપરવિઝનમાં પચાસથી વધુ પોલીસ, હોમગાર્ડ, જીઆરડી જવાનોની ટીમ બનાવી સમગ્ર જગ્યાને કાળજીપૂર્વક ચેક કરવામાં આવ્યા હતા. પોલીસને બનાવના સ્થળેથી શંકાસ્પદ જે બેગ અને કપડાં તથા અન્ય સરસામાન મળી આવેલ હતો, તેના આધારે બનાવ સ્થળથી શરૂ કરી વલસાડ જિલ્લાના અલગ અલગ રેલવે સ્ટેશનો તથા આજુબાજુના વિસ્તારોમાં સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા. દરમિયાન પોલીસને ગુનાવાળી જગ્યાએથી મળેલ કપડાં પહેરેલ ઈસમ બનાવના દિવસે બનાવ પહેલા વાપી રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ પર પ્રથમ જોવા મળેલ અને આ શંકાસ્પદ ઈસમ ડાબા પગની એડી ઊંચી રહેતી હતી અને લંગડાતો ચાલતો હોવાની માહિતી મળી હતી. આ સીસીટીવી ફૂટેજના આધારે શંકાસ્પદ વ્યક્તિ ટ્રેન મારફતે મુસાફરી કરતો હોવાનું જાણવા મળ્યું હતું, જેથી પોલીસની અલગ અલગ દસ ટીમો બનાવી ગુજરાત, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, ઓરિસ્સા, રાજસ્થાન રાજ્યના અલગ અલગ રેલવે સ્ટેશનો ઉપર રવાના કરી સીસીટીવી તથા ગુપ્ત બાતમી મેળવવા પ્રયત્નો શરૂ કરવામાં આવ્યા હતા. પોલીસને મળેલ સીસીટીવી ફૂટેજના આધારે તમામ શક્યતાઓ ચકાસી એક રૂટ મેપ તૈયાર કરવામાં આવ્યો હતો, જે આધારે પારડી, વલસાડ, વાપી આસપાસના વિસ્તારમાં આવેલ ઔદ્યોગિક વસાહતો, ચાલીઓ, ગેરેજો, હોટલો, બસ સ્ટેશન વગેરે ચેક કરવા માટે સોથી વધુ પોલીસ કર્મચારીઓની પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારીઓના સુપરવિઝનમાં ટીમો બનાવી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને ગુજરાત, મહારાષ્ટ્ર તથા રાજસ્થાન રાજ્યની તમામ જેલોનો ડેટા ચેક કરવા માટે અલગ અલગ ટીમોની રચના કરવામાં આવી હતી. સીસીટીવી ફૂટેજને ફોલો કરતી ટીમ દ્વારા વાપી, બાંદ્રા, દાદર રેલવે સ્ટેશન પર આરોપીના સ્પષ્ટ ફોટોગ્રાફ શોધી કાઢ્યા હતા. જેલ ખાતે રવાના કરવામાં આવેલ ટીમોને મળેલ સ્પષ્ટ ફોટોગ્રાફ શેર કરવામાં આવેલ, જે દરમિયાન સુરત લાજપોર સેન્ટ્રલ જેલના કર્મચારીઓ દ્વારા શંકાસ્પદ વ્યક્તિ આરોપી રાહુલ ઉર્ફે ભોલુ એસઓ કરમવીર ઈશ્વર જાટ રહે ગામ મોખરા ખાસ, જિલ્લા રોહતક, હરિયાણાવાળો હોવાની શંકા વ્યક્ત કરી હતી, જે આધારે શંકાસ્પદ વ્યક્તિ અંગે હરિયાણા રાજ્યના રોહતક જિલ્લાનો રહેવાસી હોય, જેથી પોલીસ અધિક્ષક દ્વારા રોહતક જિલ્લા પોલીસ વડા સાથે સંપર્ક કરી આરોપીનું સંપૂર્ણ વેરિફિકેશન કરવામાં આવ્યું હતું. આ આરોપીના ગુનાહિત ઇતિહાસ બાબતે આઈસીજીએસ પોર્ટલ ઉપર ચેક કરતા ગુનાહિત ઇતિહાસ પણ મળી આવેલ. આરોપી વિશે માહિતી મેળવતા આરોપી રખડતો ભટકતો હોય અને સતત રેલવેમાં મુસાફરી કરતો હોય, જેથી એસપી વલસાડ દ્વારા જાતેથી આરપીએફ તથા જીઆરપીના સિનિયર અધિકારીઓ સાથે વાત કરી એક જોઈન્ટ ઓપરેશન શરૂ કરવામાં આવેલ. આ ઓપરેશનમાં ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, ઓરિસ્સા, આંધ્રપ્રદેશ વગેરે રાજ્યના તમામ પોલીસ અધિકારી કર્મચારીઓ જોડાયેલ, જેનું એક વોટ્સએપ ગ્રુપ બનાવવામાં આવેલ અને તેમાં ઝીણામાં ઝીણી વિગતો શેર કરવામાં આવેલ હતી. આ દરમિયાન ચોવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ આ ઓપરેશનના ભાગરૂપે ખાનગી રાહે બાતમી મળેલ હતી કે આરોપી બાંદ્રાથી બાંદ્રા ભુજ ટ્રેનમાં મુસાફરી કરી રહેલ છે, જેના આધારે વાપી રેલવે પોલીસ તથા વલસાડ જિલ્લા પોલીસ દ્વારા એક સંયુક્ત ઓપરેશનમાં આરોપી રાહુલ ઉર્ફે ભોલુ કરમવીર ઈશ્વર જાટની ધરપકડ કરવામાં આવી હતી. આરોપીની પૂછપરછ કરતા આરોપી અગાઉ પારડી ઉદવાડા હાઈવે પર આવેલ એક હોટલમાં નોકરી કરતો હોય, જેના પગારના બાકી નીકળતા પૈસા લેવા માટે ચૌદ અગિયાર બે હજાર ચોવીસના રોજ મુંબઈથી વાપી ટ્રેનમાં આવેલ અને વાપીથી લોકલ ટ્રેનમાં બેસી ઉદવાડા સ્ટેશન ખાતે ઉતરેલ અને સ્ટેશનથી ચાલતો જતો હતો, તે દરમિયાન રસ્તામાં આ યુવતી મળતા તેની સાથે દુષ્કર્મ કરી તેણીનું ગળું દબાવી હત્યા કરી હોવાનું કબૂલ્યું હતું. આટલું જ નહીં, યુવતીની હત્યા પહેલા અને હત્યા બાદના પચીસ દિવસમાં આરોપીને અન્ય ચાર હત્યાઓ કરી હોવાનું પણ પોલીસ સમક્ષ તેણે ઘનસ્ફોટ કર્યો હતો. જેમાં પહેલા બેંગલુરુથી મુર્દેશ્વર જતી ટ્રેનમાં વિકલાંગ ડબ્બામાં મુસાફરી દરમિયાન એક મુસાફર સાથે બીડી પીવા બાબતે સામાન્ય બોલાચાલી બાદ મુસાફરનું ટ્રેનમાં જ ગળું દબાવીને હત્યા કરી હતી અને મુસાફરના રોકડા રૂપિયા તથા અન્ય સરસામાનની લૂંટ કરી ટ્રેનમાંથી ઉતરી ગયો હતો. જ્યારે બીજી હત્યા પશ્ચિમ બંગાળના હાવરા ખાતે ગયેલ હતો, ત્યારે કતિહાર એક્સપ્રેસમાં તેની સાથે બેસેલ એક સાઠ વર્ષીય મુસાફરને લૂંટ કરવાના ઈરાદે શરીરના છાતી, પેટ તથા માથાના ભાગે પોતાની પાસેના ચાકુ વડે ગંભીર ઈજાઓ કરી હત્યા કરી રોકડા રૂપિયા તથા સરસામાનની લૂંટ કરી ટ્રેનમાંથી ઉતરી ગયો હતો. આરોપી પાસેથી આ ગુનામાં વાપરેલ લોહીના ડાઘાવાળું ચપ્પુ તથા લૂંટી લીધેલ મોબાઈલ ફોન કબજે કરવામાં આવેલ છે. વલસાડ પોલીસે નરાધમ આરોપીને પકડ્યાના એક દિવસ પહેલા જ નરાધમ આરોપીએ ત્રીજી હત્યાને પણ અંજામ આપ્યો હતો, જેમાં સિકંદરાબાદ રેલવે સ્ટેશન પ્લેટફોર્મ પર મેનુગુરુ સ્પેશિયલ એક્સપ્રેસના ડબ્બામાં એક સ્ત્રીનું ગમછા વડે ગળું દબાવી હત્યા કરેલ. મહિલાનો મોબાઈલ ફોન તથા રોકડા રૂપિયા તથા અન્ય સામાનની લૂંટ કરી ટ્રેનમાંથી ઉતરી ગયો હતો, જે મૃતક સ્ત્રીનો મોબાઈલ ફોન પોલીસે આરોપી પાસેથી કબજે કર્યો હતો. જ્યારે ચોથી હત્યા પુણેથી કન્યાકુમારી જતી ટ્રેનના વિકલાંગ ડબ્બામાં બેઠેલ હતો, જેમાં એક મહિલા મુસાફરી કરી રહેલ હતી. તે એકલી પડતા સોલાપુર મહારાષ્ટ્ર સ્ટેશન આસપાસ તેણીની સાથે દુષ્કર્મ કરી તેણીનું ગળું દબાવી હત્યા કરી લૂંટ કરી ટ્રેનમાંથી ઉતરી ગયેલ હતો. પોલીસે આરોપી પાસેથી રોકડા રૂપિયા પચીસ હજાર છસો ને ચાર, મોબાઈલ ફોન નંગ ત્રણ, લોહીના ડાઘાવાળું ચાકુ, પીળા કલરનો ગમછો તથા નાયલોન દોરી કબજે કરી હતી. આરોપી વિરુદ્ધ અલગ અલગ રાજ્યોના પોલીસ ચોપડે કુલ તેર ગુનાઓ નોંધાયેલ છે. પકડાયેલ આરોપી બે હજાર અઢાર, ઓગણીસ અને બે હજાર ચોવીસમાં રાજસ્થાન, હરિયાણા, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ રાજ્યના ટ્રક ચોરીઓ તથા ગેરકાયદેસર હથિયારોની તસ્કરીના ગુનાઓમાં પણ જેલમાં હતો અને હોટેલની આસપાસ પાર્ક કરેલી ટ્રકોની ચોરી પણ કરતો હતો. વિકૃત માનસિકતા ધરાવતો નરાધમ ડાબા પગે અપંગ હોવાના કારણે સતત ટ્રેનમાં દિવ્યાંગો માટેના ખાસ કોચમાં મુસાફરી કરતો હતો અને ટ્રેનમાં અથવા રેલવે સ્ટેશન ઉપર સૂઈ જતો હતો. આ દરમિયાન ચાલુ ટ્રેનમાં ખાસ કરીને વિકલાંગ ડબ્બામાં એકલ દોકલ માણસ મળી જાય તો તેની લૂંટ કરવાની અને જો સ્ત્રી હોય તો તેની સાથે દુષ્કર્મ તથા લૂંટ કરી ખૂન કરી ભાગી છૂટતો હતો. આરોપીની મોડસ ઓપરેન્ડી ખાસ કરીને વિકલાંગ ડબ્બામાં અને મહિલા ડબ્બામાં હત્યા કરવાની જોવા મળી છે. હત્યા કરી લાશ ટ્રેનની સીટ ઉપર છોડી દઈ તેને કોઈક કપડું ઓઢાડીને નજીકના સ્ટેશન પર ઉતરી જતો હતો. આમ વલસાડ પોલીસને એક હત્યા અને દુષ્કર્મના ગુનાને ઉકેલવા જતા એક નરાધમ સિરિયલ કિલર હાથ લાગ્યો હતો, જે વલસાડ જિલ્લા પોલીસની સૌથી મોટી સફળતા ગણી શકાય. હાલ તો આ નરાધમે માત્ર ચાર જ ગુનાઓ કબૂલ્યા હશે. આ સિવાય પણ હજુ કેટલાક ગુનાઓ આચર્યા છે કે નહીં તે અંગે પોલીસે કડક પૂછપરછ હાથ ધરી છે.
વલસાડની અલગ અલગ ટીમો જે Nashik jail, Thane jail, Palghar jail, Navsari jail, Lajpore jail સહિત અલગ અલગ જેલોમાં આ વ્યક્તિના વર્ણનવાળો કોઈ વ્યક્તિ મેચ થાય છે તપાસ માટે ગઈ હતી અને એમાં લાજપોર જેલમાં એક મોટી સફળતા વલસાડ પોલીસને મળી હતી. લાજપોર જેલ દ્વારા જે સોફ્ટવેર છે એના ડેટામાં જોધપુર સેન્ટ્રલ જેલમાં એક અઢારમી મે બે હજાર ચોવીસના રોજ છૂટેલો એક આરોપીના સાથે આ એંસી ટકા આપણા આરોપી પ્રાઇમ સસ્પેક્ટનું વર્ણન મેચ થતું હતું. આપણો જે સસ્પેક્ટ હતો એ ડાબા પગેથી અપંગ છે, એ પગે એના લેગ લેફ્ટ લેગમાં ડિફોર્મિટી છે. જેલમાં તાત્કાલિક રાતોરાત એક ટ્રેનમાં પીએસઆઈની ટીમ મોકલીને જોધપુર સેન્ટ્રલ જેલના આઈજી સાહેબની મદદથી એનો તમામ ડેટા કરવામાં આવ્યો હતો, કાઢવામાં આવ્યો હતો અને જેલના ઇનમેટ પાસે પણ આ કન્ફર્મેશન કરવામાં આવ્યું હતું કે આ જે વર્ણનવાળો જે સોફ્ટવેરમાં વર્ણન મળે છે એ વ્યક્તિ પણ અપંગ છે અને એની વ્યક્તિની આઈડેન્ટિટી રોહતક જિલ્લાના એસપી નરેન્દ્રજી સાથે પણ કન્ફર્મ કરવામાં આવી હતી અને ખાનગી રાતે ખાનગી રાહે તપાસ કરાવતા એ આરોપી છે એના ઘર વિસ્તારમાં તપાસ કરાવતા એ ગુનાહિત ઇતિહાસ ધરાવતો વ્યક્તિ છે અને એ ડાબા પગે અપંગ છે કન્ફર્મ થઈ ગયેલું હતું અને એ આપણો પ્રાઇમ સસ્પેક્ટ છે એ એને શોધવા માટે વધુ અમને મહેનત કરવા માટે પ્રેરણા મળી હતી, કેમ કે કન્ફર્મ થઈ ગયો હતો કે આજે આરોપી છે. અને એ અનુસંધાને અલગ અલગ ટીમો જિલ્લાના તમામે તમામ રેલવે સ્ટેશનો સાથે સાથે પૂના સુધીના તમામ રેલવે સ્ટેશનો ઉપર, સુરતથી પૂના સુધી તમામ રેલવે સ્ટેશન પર ખાનગી રાહે જીઆરપીની સાથે સાથે વલસાડ પોલીસના માણસો ગોઠવવામાં આવ્યા હતા તમામે તમામ રેલવે સ્ટેશન ઉપર. અને એ જ રીતે તમામે તમામ રેલવે સ્ટેશનો ઉપર આરપીએફની ટીમોને પણ એલર્ટ કરવામાં આવી હતી અને એ એ જે એલર્ટ કરેલા ફોર્સના કારણે ગઈકાલે સાંજે બાંદ્રાથી વાપી આવતી કોઈ ટ્રેનમાં એક વ્યક્તિ આ પ્રકારના વર્ણનવાળો ચડ્યો છે એની ચોક્કસ બાતમી આધારે એ વાપી રેલવે સ્ટેશન પર જ્યારે ઉતર્યો ત્યારે વાપી રેલવે પોલીસના કર્મચારીઓ દ્વારા એને તાત્કાલિક પકડી પાડવામાં આવ્યો હતો અને એ આરોપીને પકડીને આરપીએફ અને જીઆરપી જેણે એને પકડ્યો છે એ લોકોએ વલસાડ જિલ્લા પોલીસને એને સોંપ્યો છે. આરોપીની પૂછપરછ કરતા આરોપી આ ગુનાને અંજામ આપ્યાનું કબૂલાત આપે છે. આરોપીનું નામ રાહુલ કરમબીર જાટ છે, એ પોતે ઓગણત્રીસ વર્ષનો છે. રાહુલ કરમબીર જાટ એ મોખરા ખાસ વિસ્તાર છે રોહતકનો, ત્યાંનો વતની છે. એના પરિવારમાં એના પિતાજી છે એનું મૃત્યુ થયું છે, એની માતા ત્યાં સિનિયર સિટીઝન છે અને એનો એક ભાઈ છે. રાહુલ નાનપણથી જ ચોરી ચકારીની ટેવવાળો છે. ચોથા પાંચમા ધોરણમાં અભ્યાસ કરતો ત્યારથી એ સાયકલ ચોરીને એના ગુનાઓમાં શરૂ થઈ ગયેલો હતો. પાંચ ધોરણથી વધારે એનો અભ્યાસ નથી. એનો ગુનાહિત ઇતિહાસ ચેક કરીએ તો ટોટલ તેર જેટલા ગુનાઓ અપહરણ, ચોરી, લૂંટ અને આર્મ્સ એક્ટના ગુનાઓ એની વિરુદ્ધ દાખલ થયેલા છે. એ મોટા ભાગે અલગ અલગ રોડવેઝમાં, હરિયાણા રાજસ્થાનની રોડવેઝની ટ્રકોમાં ડ્રાઈવર અને ક્લીનરીનું કામ કરે છે, એટલે ભારતભરમાં એની મુવમેન્ટ થતી હોય છે અને હેન્ડીકેપ હોવાના કારણે ટ્રેનમાં દિવ્યાંગોને માટેની અલગ બોગી હોવાના કારણે અને ટિકિટ લેવી ના પડતી હોવાથી મેક્સિમમ ફ્રી ટાઈમમાં ટ્રેનમાં એ જર્ની કરતો હોય છે. આરોપીને અટક કર્યા પછી તમામ ડીવાયએસપી, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, તમામ પોલીસ દ્વારા ગઈકાલે આખી રાત એની પૂછપરછ કરવામાં આવી હતી. એના જે ટેકનિકલ ડેટા મળ્યા છે એ અને એની પૂછપરછ કરતાં એ ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને મળી છે. પારડી પોલીસના જે રેપ વિથ મર્ડરના ગુના સિવાય અન્ય ચાર જગ્યાએ છેલ્લા પચીસ દિવસમાં એણે મર્ડર કરવાની કબૂલાત આપે છે, જે તપાસ કરતા તમામે તમામ જગ્યાએથી એના કન્ફર્મેશન મળ્યા છે. કર્ણાટકા રાજ્યનું મેંગલુરુ છે, ત્યાં એક વ્યક્તિની એણે પચીસમી ઓક્ટોબરે હત્યા કરેલી છે. એ ગળું દબાવીને ટ્રેનની અંદર જ હત્યા કરે, જેમાં મર્ડરનો ગુનો ત્યાં દાખલ થયેલો છે, જે અનડિટેક્ટ છે. એ જ રીતે પશ્ચિમ બંગાળના હાવરા જિલ્લામાં ઓગણીસમી નવેમ્બરે એક તબલાવાદક, એક પ્લેયર, તબલા પ્લેયર, એક મેલ પર્સન, પુરુષ વ્યક્તિનું પણ એણે ચાકુથી મર્ડર કરીને ટ્રેનમાંથી ટ્રેન ટ્રેનમાં જ મર્ડર કર્યું છે અને લૂંટ કરીને એની ભાગી ગયેલો છે ઓગણીસમી નવેમ્બરે. અને ગઈકાલે જ્યારે એને વાપીમાં પકડવામાં આવ્યો છે ત્યારે ગઈકાલે વહેલી સવારે પણ આંધ્રપ્રદેશ તેલંગાના રાજ્યના સિકંદરાબાદ વિસ્તારમાં એક મહિલાની સાથે એણે દુષ્કર્મ અને એનું ગળું દબાવીને હત્યા કરેલી છે. એ એમાં પણ તેલંગાના સિકંદરાબાદમાં મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ત્રણે ત્રણ કેસો કર્ણાટક રાજ્યનું મેંગલુરુ પોલીસ સ્ટેશન, પશ્ચિમ બંગાળનું હાવરા અને તેલંગાનાનું સિકંદરાબાદ, એની સાથે સાથે પૂના કન્યાકુમારી ટ્રેન સત્તરમીથી એકવીસમી ઓક્ટોબર વચ્ચે એક મહિલાનું પણ એણે મોલેસ્ટેશન, રેપ વિથ મર્ડર કરેલાની કબૂલાત આપી રહ્યો છે, જે બાબતે ત્યાંની લોકલ પોલીસને અમે જાણ કરેલી છે. ત્રણે ત્રણ રાજ્યોના, કર્ણાટક રાજ્ય, પશ્ચિમ બંગાળ રાજ્ય અને તેલંગાણા રાજ્યના ત્રણે ત્રણ રાજ્યના બ્લાઇન્ડ કેસ પણ ડિટેક્ટ કરવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી છે. પાંચ મર્ડરના ગુનાઓનો ભેદ ઉકેલવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી છે અને આ તમામે તમામ પોલીસને વલસાડ જિલ્લા પોલીસ દ્વારા જાણકારી આપવામાં આવી છે અને તમામ જે તપાસ દરમિયાન જે ડેટાઝ અમને મળેલા છે એ તમામ ડેટાઝ પણ એમને પ્રોવાઈડ.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.